જે બનાવ નાવડિયાભાઈની ફેક્ટરીમાં બન્યો છે, આવો બનાવ અમારા એસ્ટેટમાં જે આ કામ કરતા 50 જગ્યાએ વોટર સપ્લાયની લાઈન લીકેજ કરી છે અને 8 જગ્યાએ ગેસ લાઈન લીકેજ કરી છે અને પારાવાર નુકસાન થયું છે. આ પાણીની લાઈન લીકેજને હિસાબે એ લીકેજ કરવામાં કરોડો રૂપિયાનું ખર્ચ થયું છે. એ સિવાય ઉત્પાદનમાં, ઇન્ડસ્ટ્રીના ઉત્પાદનમાં પણ બહુ બહુ મોટું નુકસાન થયેલું છે.
ડીજીવીસીએલના કોન્ટ્રાક્ટર અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ, અંડરગ્રાઉન્ડ cabling કરવા માટે જે પુશિંગ મશીનથી કામ કરતા હતા, એ દરમિયાન કોઈ પણ સરકારના જે ગેસ, ગુજરાત ગેસ કે કોન્ટ્રાક્ટરના વરિષ્ઠ અધિકારીઓ કોઈ હાજર નહોતા અને સામાન્ય માણસો કંઈ કામ કરતા હશે, એના કારણે ગેસ લાઇનની અંદર ભંગાણ સર્જાયું એમના મશીનથી અને એ ગેસ બહાર નીકળવા માંડ્યો અને ચારે બાજુ પ્રસરી ગયો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.